હાલો, તો આપણે આવી ગયા છીએ આપણા ફ્રેન્ડની ઘરે. આજે એની ઘરે આપણે રેસીપી બનાવવાની છે. તો આ છે મારા ફ્રેન્ડ દક્ષાબેન નું ઘર, તે તમે આગલા વિડીયોમાં જેમને જોયા જ હશે. ચલો,
A few moments later.
હવે બંને બધી રેસીપી સાથે જ બનાવીએ છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે આપણે તપેલામાં પાણી મૂક્યું છે, ફૂલ પાણી ગરમ થવા દેવાનું છે. બહુ પછી ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું. હવે તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે શું બનાવી રહ્યા છીએ. આપણે બનાવી રહ્યા છીએ પાપડનું ખીચું, દાદીમાનું ફેવરેટ ઘઉંનું ખીચું. પણ આજે આપણે પાપડ નથી બનાવવાના, આપણે ખાવા માટે સ્પેશિયલ બનાવ્યું છે. મસાલાવાળા ખીચાની સ્પેશિયલ પાર્ટી રાખી છે, તો તમે બધા પણ આવી જાઓ ખીચું ખાવા માટે. તો આપણે નાખો એટલે ને પડી કે નાખ દો ભામ વળી ત્યાં કાઢ.
બસ બસ પછી બાકી તમે હલાવી હલાવી થાકી ગયા.
આમાં તો ફાવે નહીં ને.
લાવો.
મમ્મી કે ઓછું બનાવજો, ઓછું નહીં બને, જાજુ બને.
મેં એને એમ કીધું જાજુ બનાવવાનું.
ખીચું ઓછું ન હાલે. એક તપેલામાં આપણે તેલ નાખીશું. ત્યારબાદ આપણે તેમાં લીમડો નાખીશું, લીલું લસણ એડ કરીશું, કોથમીર નાખીશું. આ બધું ચડી જાય એટલે થોડીક હિંગ નાખીશું. જીરું આપણે ખીચામાં એડ કરેલું છે, આપણે બનાવીએ છીએ વઘારેલું ખીચું. તો હવે આપણે એમાં ખીચું એડ કરી દેશું.
દક્ષાબેન નો લખેલો બેટા, દક્ષાબેન
તો આપણે બે ટાઈપના ખીચા બનાવીએ છીએ, એક લીલું લસણ અને કોથમીર વાળું અને ચીલી ફ્લેક્સ વાળું. તો બંને અલગ અલગ ટાઈપના છે. તમે કેવું ખીચું બનાવો છો તે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
નહીં.
જો બધા પોતપોતાનું વર્ક કરી રહ્યા છે, કોઈ મોબાઈલ જોવે છે, કોઈ મેથી વીણી રહ્યું છે, બધા કંઈક સજેશન કરી રહ્યા છે મોબાઈલમાં. રેડી છે આપણું ગરમા ગરમ ખીચું. હવે આપણે એમાં એડ કરીશું કોથમીર અને બધાને સર્વ કરીશું. જો કેટલું સ્મૂથ બન્યું છે આપણું ખીચું, એકદમ સોફ્ટ છે. તો ચાલો બધા ખાવા માટે, ફરી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.